કોરોના બાદ ચાંદીપુરમ વાયરસને હાહાકાર મચાવ્યો છે ત્યારે આ વચ્ચે બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરામાં વાયરસ વાયરસની એન્ટ્રી થઈ છે અને જિલ્લામાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસ મળી આવતા આરોગ્ય તંત્ર દોડતું થઈ ગયું છે. દાંતીવાડામાં ખાતે સોળ વર્ષના કિશોરમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો મળીને આવ્યા છે કે આરોગ્ય વિભાગે કિશોરમાં આ સેમ્પલ થઈ ગાંધીનગર મોકલ્યા છે. રાજ્યમાં ચાંદીપુરા કુલ ઓગણસાઠ કેસ. રાજ્યમાં ચાંદીપુરામાં કેસ સહિત ગંભીર જણાઈ રહી છે કે રાજ્યમાં સરકારે જણાવ્યું કે આંકડા અનુસાર રાજ્યમાં ઓગણસાઠ કેસમાં જોવા મળ્યા છે અને વીસ બાળકો ચાંદીપુરા વાયરસના કારણે મોત થઈ ગયા છે અને ચાંદીપુરા વાયરસના લક્ષણો તાવ, માથાનો દુખાવો, આંખો લાલ થવી અને શક્તિ જેવું લાગવું અને શ્વાસ લેવામાં તકલીફ પડવી અને ઝાડા, ઉલટી અને પેટમાં દુખાવો. જો કે ચાંદીપુરા વાયરસમાં મોટાભાગમાં દસ દસ વર્ષની નીચેના બાળકોને જોવા મળે છે અને આ વાયરસ ખૂબ જ જીવલેણ છે અને જેથી આ તેથી ભોગ બનેલા આ જલ્દીથી ટ્રીટમેન્ટ મળી જરૂરી છે.